નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ 11, 12, કોલેજ, સ્નાતક અને અનુસ્નાતક, આ ઉપરાંત એમફિલ, પીએચડી વગેરે જેવા કોર્સની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આ સ્કોલરશીપ છે એ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો આ રિલેટેડ જે અપડેટ આપવામાં આવી છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ વર્ષ 2024-25 માટે એસસી વિદ્યાર્થીઓ માટે સ્નાતકોત્તર શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ઉચ્ચતર શૈક્ષણિક અભ્યાસ માટે અનુસૂચિત જાતિ વર્ગના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પ્રદાન કરવાની જાહેરાત કરે છે. અહીંયા ભલે એસસી વિદ્યાર્થીઓ માટે લખ્યું છે, પરંતુ એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પ્રી મેટ્રિક સ્કોલરશીપ ફોર્મ છે એ તમામ વિદ્યાર્થીઓ માટે સ્ટાર્ટ થઈ ગયા છે. આ સ્કોલરશીપ છે એ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા મળીને આપવામાં આવે છે. તો આ સ્કોલરશીપની પાત્રતા શું રહેશે, આની અંદર અપ્લાય કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને આની અંદર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે એ તમામ માહિતી છે આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો, સૌ પ્રથમ લખવામાં આવ્યું છે પાત્રતા. તો માતા પિતા સ્લેશ વાલીની વાર્ષિક આવક રૂપિયા 2.5 લાખથી વધુ હોવી જોઈએ નહીં. એટલે કે જો તમારી વાર્ષિક આવક 2.5 લાખ રૂપિયા કરતાં ઓછી હોય તો તમને આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. માન્યતા પ્રાપ્ત વિદ્યાલયો, યુનિવર્સિટીઓમાં અભ્યાસક્રમોના અભ્યાસ કરતા વિદ્યાર્થી, એટલે કે તમે જે છે એ કોઈ સરકારી અથવા તો પ્રાઇવેટ કોલેજની અંદર અભ્યાસ કરતા હોવા જોઈએ. આનું કાર્યક્ષેત્ર શું છે? ધોરણ 11 અને ત્યારબાદના દરેક માન્યતા પ્રાપ્ત અભ્યાસક્રમમાં, એટલે કે તમે ધોરણ 11 પછી કોઈ પણ કોર્સની અંદર અભ્યાસ કરતા હોય તમને આ સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. લાભાર્થીની પસંદગી રાજ્ય સરકારો સ્લેશ સંઘ રાજ્ય ક્ષેત્ર પ્રશાસનો દ્વારા કરવામાં આવશે. એટલે કે તમને તમારું સ્કોલરશીપ છે એ તમને રાજ્ય સરકારનું જે પણ પોર્ટલ હોય એના પર તમારે અપ્લાય કરવાનું રહેશે. અને સૌથી ગરીબ પરિવારોના અરજદારોને પ્રાથમિકતા, એટલે કે જો તમારી ફેમિલી ઇન્કમ જેટલી ઓછી હશે એટલી તમને આ સ્કોલરશીપ મળવાના ચાન્સીસ છે એ વધારે છે. તમને શિષ્યવૃત્તિ કેટલી મળવાપાત્ર છે? સંપૂર્ણ બિન ફરજ ફી, ટ્યુશન ફી સહિત. એટલે કે જો તમારા જોડે ફ્રી શિપ કાર્ડ હશે તો તમને તમારી પૂરેપૂરી સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. એટલે કે તમારી જેટલી ફી હશે શાળા કે કોલેજની એટલી એટલી તમને શિષ્યવૃત્તિ તરીકે પાછી મળી જશે. રૂપિયા 2500થી રૂપિયા લઈ 13,500 રૂપિયાનું અકાદમિક ભથ્થું, એટલે કે તમને રૂપિયા 2500થી 13,500 સુધી સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે 10% વધારાનું ભથ્થું, એટલે કે જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ એમને વધારાની 10% સ્કોલરશીપ છે એ મળવાપાત્ર છે. અને આની અંદર અપ્લાય કઈ રીતે કરવાનું છે તો તમે જોઈ શકો છો, વિદ્યાર્થીએ પોતાના સંબંધિત રાજ્ય શિષ્યવૃત્તિ પોર્ટલ પર અરજી કરવાની રહેશે.
એટલે કે જે ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓ છે એમને digital Gujarat scholarship portal પર અપ્લાય કરવાનું રહેશે. અને વિદ્યાર્થી પાસે માન્ય mobile number, Aadhaar number, Aadhaar link સાથે બેંક ખાતું, આવકનું પ્રમાણપત્ર અને જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ. તો જે આ ડોક્યુમેન્ટ છે એ જરૂરી છે. મોબાઈલ નંબર હોવો જોઈએ, આધાર કાર્ડ નંબર હોવો જોઈએ, આધાર કાર્ડ સાથે બેંક લિંક અકાઉન્ટ હોવું જોઈએ, એટલે કે જે બેંક અકાઉન્ટ હોય તમારું એની અંદર આધાર કાર્ડ લિંક કરેલું કમ્પલસરી હોવું જોઈએ, આવકનો દાખલો હોવો જોઈએ અને જાતિનો દાખલો હોવો જોઈએ. અને આ યોજના વિશેની વધારે માહિતી છે એ આ વેબસાઇટ છે એના પર આપવામાં આવેલી છે. તો આ વેબસાઇટની લિંક છે એ હું તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઉં છું. તમે આ યોજના વિશે ડિટેલની અંદર માહિતી મેળવી શકો છો. Thank you so much for watching.